અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધાઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાના બજાણા ગામના મૃતક ગણપતભાઈના પરિવારે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી છે. ફરિયાદ મુજબ ગણપતભાઈ કડીમાં ખ્યાતિ હોસ્પિટલે આયોજિત કરેલા કેમ્પમાં ગયા હતા. ગણપતભાઈને અમદાવાદ બોલાવીને ઓપરેશન કરી નાખ્યું. ઓપરેશનના દોઢ દિવસમાં જ ગણપતભાઈની તબિયત લથડવા લાગી હતી. ખ્યાતિ હોસ્પિટલના તબીબોએ ગણપતભાઈને અમદાવાદ સિવિલમાં લઈ જવાનું કહ્યું, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. સિવિલના તબીબોએ કહ્યું હતું કે ઓપરેશન બાદ ગણપતભાઈની યોગ્ય સારવાર નથી થઈ. મૃતકના પત્નીએ નોંધાવેલી ફરિયાદમાં હોસ્પિટલ પર બેદરકારીનો આક્ષેપ કર્યો છે. સંવાદદાતા પરેશ ફોનલાઈન પર જોડાયા છે. પરેશ, અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધાઈ છે, શું અપડેટ?
જી, ચોક્કસ જણાવી તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના સત્તાધીશ દ્વારા કડી તાલુકાના વિનાયકપુરે આરોગ્ય કેમ્પ યોજાયો હતો, જેમાં ગણપતભાઈ વાણંદ બોડી ચેકઅપ માટે ગયા હતા. બાદમાં અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલ ખાતે લઈ જઈ એમને મેડિકલ તપાસ બાદ નળી બ્લોક હોવાનું જણાવી અને સ્ટેન્ડ મૂકવા માટે જણાવ્યું હતું. જ્યારે ઓપરેશન કરાવ્યા બાદ એમની તબિયત લડતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાનું જણાવ્યું હતું. ત્યારે બાદમાં એમના માતર વતનેથી એમના પુત્રને જણાવ્યું કે આપના ઓપરેશન માટે ખ્યાતિ હોસ્પિટલ ખાતે લવાયા અને બાદમાં સિવિલ હોસ્પિટલ લઈ ગયા બાદ તબિયત લડતા એમનું મોત નીપજ્યું હતું. જ્યારે વાણંદ પરિવાર દ્વારા ફરિયાદ જાણવા જોગ ફરિયાદ અમદાવાદના વસ્ત્રાપુર મથકે નોંધાઈ હતી, જે મૃતકના પત્ની લક્ષ્મીબેન દ્વારા હોસ્પિટલના 3 ડોક્ટર સહિત 5 શખ્સો વિરુદ્ધ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન મથકે હાલ ફરિયાદ નોંધાવી છે.
બિલકુલ બિલકુલ પરેશ, જાણકારી બદલ આપનો આભાર.